બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, આગામી ત્રણ કલાકમાં ભારે પવનો ફૂંકાશે. મિત્રો, હાલ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અત્યારે ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. થોડા દિવસોના વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં ખાસ કરીને વીજળીના ચમકારા થઈ રહ્યા છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. આ નક્કોર આગાહીના ભાગરૂપે ગુજરાતમાં આજે દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદી માહોલ જામ્યો, વીજળીના ચમકારા થઈ રહ્યા છે. અને મિત્રો, હાલ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે એને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. એ પહેલાં મિત્રો આપણે જાણીશું કે અત્યારે ભારતના અરબ સાગરના ઊંડાણવાળા ભાગની અંદર અને બંગાળની ખાડીના ભાગની અંદર બની રહેલી જે સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે શું ગુજરાતમાં આગામી કલાકોમાં જોવા મળશે ભારે વરસાદ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના આજે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના ભાગોમાં ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો અત્યારે હાલ વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને નવી આગાહી સામે આવી છે. રોહિણી નક્ષત્રને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ખાસ કરીને મિત્રો વાવણી લાયક વરસાદ વરસવાને લઈને પણ આગાહી વ્યક્ત કરી છે. ખાસ મિત્રો આગામી કલાકોની અંદર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો, જેમાં મહેસાણા, અમદાવાદ, આ સાથે ખાસ મિત્રો તમે જોઈ શકો છો પાલનપુર લાગુના વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કે ખાસ કરીને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને બીજી વરસાદી સિસ્ટમ જે ભારતના પૂર્વ ભારતના ભાગોને ટકરાઈને હજુ પણ વેર વિખેરી ચૂકી છે. અને આગામી કલાકોમાં મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં અણધાર્યા વરસાદ વરસવાને લઈને કરી છે આગાહી. સાથે પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતના આજે ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે જેમાં દ્વારકા લાગુના વિસ્તાર, જામનગર, આ બાજુ તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગો, જેમાં જામનગરથી લઈને ઉના લાગુના વિસ્તારની સાથે સાથે મહુવા, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારની અંદર અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે.
તોફાન સાથે વરસાદની રહેલી છે આગાહી. સાથે સાથે મિત્રો રોહિણી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને રોહિણી નક્ષત્રના સમયગાળા દરમિયાન તો ગુજરાતમાં ફરી એકવાર અમુક ભાગોમાં છૂટા છવાયેલા કમોસમી વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો ગુજરાતમાં ગરમી અને તાપમાનનું ભારે પ્રમાણ વધ્યું અને આગામી કલાકોમાં ગુજરાતમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે સમગ્ર ભારત દેશની અંદર ચોમાસાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. આમ તો મિત્રો કહી શકાય કે નૈઋત્યનું ચોમાસું છે એ અત્યારે ભારતના દક્ષિણી ભારતના ભાગો સુધી પહોંચ્યું છે અને દક્ષિણી ભારતના ભાગોમાં તો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ફરી એકવાર ગુજરાતમાં જામ્યો છે વરસાદી માહોલ. સાથે મિત્રો ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો હાલ જૂન મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર જાણે વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી. બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો આભ ફાટવાને લઈને પણ આવી ગયા છે અગત્યના સમાચાર. ગણતરીની કલાકો બાકી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનોની સાથે આંધી તુફાન વંટોળ સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. હવે મિત્રો ખાસ કરીને આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે. શું ગુજરાતમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે કે પછી ગુજરાતમાં ફરી જામશે વરસાદી માહોલ? તો મિત્રો હવે આપણે જાણીએ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ફરી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જે અત્યારે વાતાવરણ સૂકું જોવા મળી રહ્યું છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતના છેક ખાસ કે મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોની અંદર, જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં તમે મિત્રો અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો બોટાદ, ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારની અંદર પડી રહ્યો છે છૂટા છવાયેલા કમોસમી વરસાદ અને હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. આ બાજુ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના પાંચે પાંચ જિલ્લાની અંદર, જેમાં સુરત, આ સાથે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો. આ સાથે મિત્રો આગામી કલાકોમાં ગુજરાતના ખાસ કરીને મિત્રો જે આ તમે ભાગ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગની સાથે આ શરદનો ભાગ છે, શરદી વિસ્તારના ભાગની અંદર વરસાદી માહોલ જામ્યો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, દીવ, સોમનાથ લાગુના વિસ્તારમાં પણ અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. જાણે કે આંધી તુફાન વંટોળ સાથે આવી રહ્યું છે એક નવું વાવાઝોડું. નવા વાવાઝોડાને લઈને નવા વાવાઝોડાને લઈને શું નવી આગાહી અપડેટ સામે આવી છે એમના વિશે પણ આજના વિડીયોની અંદર આપણે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવશું. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં આગામી જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં સંપૂર્ણપણે જ્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં જ્યારે મિત્રો ગરમી અને તાપમાનમાં ભારે વધારો થશે. સાથે સાથે મિત્રો એમની વિરુદ્ધ આગાહી સામે આવી છે કે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. હવે મિત્રો ખાસ કરીને આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે વાતાવરણની અસ્થિરતા કયા કારણે જોવા મળી રહી છે. અડધા ગુજરાતમાં જ્યારે વરસાદની આગાહી જોવા મળી રહી છે તો અડધું ગુજરાત જાણે સૂકું જોવા મળી રહ્યું છે અને ગરમી અને ઉકળાટની અંદર પણ ભારે વધારો થયો છે. તો મિત્રો હવે આપણે ખાસ કરીને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો હાલ તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી સમગ્ર ભારત દેશનો નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ભારત દેશના નકશા વિશે મિત્રો હાલ સવિસ્તાર જાણકારી મેળવીએ. આમ તો ગુજરાતમાં અત્યારે કોઈ પણ વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી નથી. ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી કચ્છ લાગુનો ભાગ હોય, દક્ષિણ ગુજરાતનો ભાગ હોય કે મધ્ય ગુજરાતનો ભાગ, આમ તો અત્યારે કોઈ પણ વરસાદી વાદળા પણ ગુજરાતમાં જોવા નથી મળી રહ્યા, પરંતુ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. જે મિત્રો અરબી સમુદ્રની અંદર જે આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, આ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. જો આ વરસાદી સિસ્ટમ હજુ પણ નબળી બનશે અથવા તો વધુ પ્રબળ બનશે તો ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાંચથી લઈને નવ જૂનના સમયગાળા દરમિયાન અણધાર્યા વરસાદની કરી છે ભારે આગાહી. આ સાથે મિત્રો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે બની રહેલી જે વરસાદી સિસ્ટમ હતી, જે સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરની અંદર આ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ હતી. લો પ્રેશરમાંથી તેવી સિસ્ટમ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની હતી, જેમના કારણે ભારતના ખાસ કરીને બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ ભાગો છે ત્યાં ભારે અતિ ભારે વરસાદે મચાવી છે તબાહી. પરંતુ મિત્રો હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્ર સાથે ભારતના જે અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારા થશે, મેઘગર્જના શરૂ થશે અને અતિ ભારે વરસાદની રહેલી છે ગુજરાતમાં આગાહી. આ સાથે મિત્રો હજુ પણ આવનારા દિવસોની અંદર જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારા થશે, મેઘગર્જના શરૂ થતી હશે અને આગામી કલાકોમાં દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે નકશામાં જોઈ શકો છો એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં સુરત લાગુના વિસ્તારની અંદર હાલ તાહીમામ દર્શાવતી જોવા મળી રહી છે આ વરસાદી સિસ્ટમ. ત્યાર પછી મિત્રો જેમ જેમ વરસાદી સિસ્ટમ હાલ નબળી પડતી જશે તેમ તેમ મિત્રો હાલ ચોમાસાને લઈને પણ થોડોક વિરામ આવશે, પરંતુ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર આગામી પાંચ તારીખના રોજ એક નવું એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતું હોય તેવી અત્યારે હાલ માહિતી અત્યારે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોવા મળી રહી છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમનો આકાર પણ તમે જોઈ શકો છો. આ વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ખાસ બંગાળની ખાડીના ભાગો સુધી આગળ વધી શકે એવી પણ રહેલી છે આગાહી. જેમ જેમ છે મિત્રો વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે એમ એમ આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે ગુજરાતમાં પણ છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદની રહેલી છે આગાહી.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સાતથી આઠ તારીખના રોજ ગુજરાતમાં પણ ચોમાસું આગમન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને ચોમાસાનું એક નાનકડું એવું વાદળાનું ઘેરાવો અને આ ભારે પવનો ફૂંકાવાના કારણે ગુજરાતમાં પણ આઠ તારીખના સમયગાળા પછી એટલે કે નવ તારીખના સમયગાળા દરમિયાન ફરી એકવાર ગુજરાતમાં જામશે વરસાદી માહોલ. હાલ મિત્રો આવા અત્યારે હાલ અમેરિકન મોડલ્સ દ્વારા જે રિપોર્ટ સામે આવી રહ્યા છે, સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આગામી દિવસોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને કરી છે આગાહી. પરંતુ મિત્રો નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં ક્યારે પ્રવેશશે, નૈઋત્યના ચોમાસામાં કેવો વરસાદ જોવા મળશે, શું વાવણી લાયક વરસાદ હજુ પડ્યો નથી? અને મિત્રો જો પંદર જૂનના સમયગાળા બાદ જે વરસાદ વરસશે એ નૈઋત્યના ચોમાસાના ભાગરૂપે વરસાદ વરસશે. તો મિત્રો આગામી દિવસો સુધી હજુ પણ ગુજરાતવાસીઓને રાહ જોવી પડશે, કારણ કે મિત્રો અત્યારે તો કોઈ વરસાદી સિસ્ટમ આકાર પામતી હોય એવા કોઈ પણ અત્યારે સમાચાર સામે આવ્યા નથી. પરંતુ આવતીકાલ અને મિત્રો જે રીતે વરસાદી સિસ્ટમ આકાર બનતી જશે અને એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે ગુજરાતમાં છૂટા છવાયેલા કમોસમી વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ આગાહી વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસામાં એકસો ને છ ટકા સુધીનો વરસાદ નોંધાશે એવી રહેલ છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની ભારેથી અતિભારે આગાહી.